અરે આ શું પહેરાયું છે તે?
રેડી થઈ ગયા તમે.
અરે આ કોઈ લેડીઝ નો ડ્રેસ છે સાલા મૂર્ખ. આ તને કોણે કીધું કે આ જેન્ટ્સ નો ડ્રેસ છે?
મારી વાત, અરે
હસીસ નહીં નથી નીકળતો અહીંયાથી. આ નીકળ.
અરે સર, મારી વાત સર.
તારા માણસને બોલાય ને, આ કપડા કાઢ મારા.
શું કપડા કાઢ? અરે
અરે આ ડ્રેસ કાઢ અહીંયાથી. આ જીન્સ છે, આ તે કોટન પહેર્યું છે, એટલે તું શું અત્યારે ઉતારીને આપી દઈશ મને?
ચેન્જિંગ રૂમમાં જવું, તમારું પહેરું, આ તમને આપી દઉં.
મારે નવું જીન્સ જોઈએ છે બકા, તારું જીન્સ લેવા માટે નથી આવ્યો. ચલ
નવું જીન્સ જોઈએ છે? નવું
ન્યૂ
ન્યૂ? અચ્છા, ન્યૂ. શું સાઈઝ છે તમારી સાહેબ?
34. આ શું છે?
અરે ચેક કરો ને ફટાફટ. અરે એક આમ નજીક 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 આવો ને સર. સર થોડા, સર
કઈ આવી રીતે વાત કરે છે ભાઈ? તને તારા શેઠે મેનર્સ નથી શીખવાડી?
હું અહીં સાહેબ હું જ છું સર. થોડાક નજીક આવી જાઓ, આપણે ચેક કરી લઈએ કેટલું છે.
અરે આ મારવા માટે બનાવે છે ભાઈ, તું ચેક કરતો. અને આ શું કરે છે?
દબાય જ બરાબરનું કેટલું
અરે પેટ નથી જોવાનું, કમર જોવાની છે.
શું આવી રીતે માપવાનું હોય?
તો આ તો કેવી રીતે માપવાનું? આ તમારું જ છે?
ના ભાડે લાવ્યો બોલ.
ખરેખર ભાડે લાવ્યા છો?
મગજ બગજ છે તને?
પણ કેટલું મોટું પેટ છે આટલો?
શું મોટું લાગે છે આમાં? કઈ નોર્મલ જ છે? કઈ નોર્મલ કેમ 34 કમર ના હોય માણસની?
એટલે એમ તમને અઘરું નથી પડતું આમ વ્હીકલ ચલાવતા, આમ ગાડી ચલાવતા સાઈડમાં પાર્ક,
મને કોઈ અઘરું નથી પડતું. અરે બધું મારામાં એકદમ નોર્મલ છે બકા. તું પેન્ટ બતાવ ને.
આમ કોઈને જરૂર હોય તમે આપો છો થોડું પેટ?
લે, તાર લેવું છે ને લઈ લે, મારે એમ બી આપવાનું છે એટલે મારે શરીર પણ ઉતારવાનું.
માર માર છે કેવી રીતે?
તું લઈ લે, એ લઈ લે, લઈ લે.
ઇન્જેક્શનથી લેવાનું?
અરે ફાઇનલ કરી લીધું 34.
અરે ચેક કરો ને સર.
અરે એ વ્યવસ્થિત વાત કર.
સર કીધું ને તમને, સર ચેક કરો ને, તમે ભાન નહીં પડતું?
હા બસ. શું?
સર તમને ભાન નહીં?
હા બસ, જીન્સ બતા.
ચાલ છોડો, સાંભળ, પેલું ગુજરી બજાર વાળું જે કલેક્શન.
એ ગુજરી બજાર શું? મારે ફ્રેશ જીન્સ સેકન્ડમાં મળે,
અરે સાહેબ એક મિનિટ શાંતિ રાખો ને, મોંમાં મગ ભરો ને, 2 મિનિટ શાંતિ રાખો.
પણ ગુજરી બજારમાં સેકન્ડમાં મળે. મારે ફ્રેશ ન્યૂ સારી જીન્સ.
અરે ના, ગુજરી બજાર અમારો કોડવર્ડ છે સાહેબ, ગુજરી બજાર કોડવર્ડ છે. અમે રવિવારીને ગુજરી બજાર કહીએ.
અરે પણ રવિવારી શું કરવા લઉં? અરે યાર મારે નવા જોઈએ છે.
બે બે સર 2 મિનિટ બંધ થઈ જાઓ.
અરે પણ મારે નવા જીન્સ, મારે કોઈ ગુજરીના રવિવારી વાળા જીન્સ નથી, તો મારે નવા જીન્સ જોઈએ છે.
અરે બંધ થઈ જાઓ તમે શાંતિથી. ના
અરે પણ શું જીન્સ બતાવ અને વ્યવસ્થિત વર્તન કર.
સાંભળ, ગુજરી બજાર વાળું આખું કલેક્શન છે, લેતો હોય અને સાંભળો તમે ત્યાં સુધી અહીં રોડ છે ને, રોડ અરે અહીંયા નહીં, અહીંયા બરાબર સામેની સાઈડ એક રોડ છે, ત્યાં સરસ છે ને આદુ ફુદીના લસણવાળી ચા હોય છે.
આ હાથ છે, રોડ નથી. અરે અરે લસણ કહું છું કે તારા બાપાએ ચામાં લસણ નાખ્યું તું. મારે લેટ થાય છે, પ્લીઝ મને, હું તને રિક્વેસ્ટ કરું છું, મને કપડાં બતાવ.
એટલે તમે નહીં જાઓ?
મારે બે જોડી કપડાં લેવા છે અને ફટાફટ ભાગું, બરોબર? ચલ
ઓકે ઓકે સર, જા ચાલે. તો કઈ સાઈઝ કીધી તમે? બતાવું છું ને, 34.
34.
પકડ.
અરે
અરે પકડો પકડો પકડો.
હું લેવા આવ્યો છું અને વેચવાનું તારે છે.
અને એક કામ કરો, તમે આ સાઈઝ પ્રમાણે આવી જશો અંદર.
એટલે તને શું લાગે છે આ કમરો છે? કમર નથી ને કમરો છે?
ભાઈ તારે રજા જોઈએ છે ને? એક કામ કરો, કાલથી તમે અહીંયા આવી જાઓ અને આ રીતે તમે બતાવવાનું ચાલુ કરો ને.
તો તું દુકાન મારા નામે કરી આપીશ?
આની જે પગાર છે ને એ તમારા નામે કરી આપીશ.
મને પેલું બતાવ, નીચેનું લાઇટ કલરનું, એની નીચે વાળું.
હા હા, આ તો નહીં મળે, એક જ છે અમારી જોડે.
હા, કેમ? એ તારે વેચવા નથી શું? એ કઈ કોઈનો હીરો છે કે રાખી મૂકીશ તું તારા મ્યુઝિયમમાં?
મ્યુઝિયમ લાગે છે સર તમને?
તો મ્યુઝિયમ જેવું જ છે મારે. આપણે હવે હોશિયારી પાછી કહે છે કે એક જ છે, નહીં મળે. આ ડન છે. લાય.
ટચ ના કરો.
કેમ, શું છે એમાં? તો
અરે તમારા આવા ગંદા આવા પેટવાળા આવા હાથ,
એક કામ કર, તને પેટ બહુ ગમી ગયું લાગે છે. લે, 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 લે.
કેવું પેટ છે પણ જુઓ તો ખરા. તમારે થોડો લાઇટ કલર જોઈએ છે ને, આને છે ને તમે ઘરે લઈ જાઓ અને 2 દિવસ માટે, ખાલી 2 દિવસ માટે બહાર મૂકી દેજો તડકે, કલર લાઇટ બમ દઈને કલર જતો રહેશે.
હા,
એની ગેરંટી અમે આપીએ છીએ.
અને લાઈટ તડકામાં મૂકવાથી શું પેન્ટો લાઈટ થતા હતા? કઈ કઈ નિશાળમાં શીખવાડ્યું તને અલ્યા?
અમારે એ ગેરંટી છે, કલર જાય નહીં ને તો પૈસા પાછા, કલર જતો જ રહે. જો તમારી આંખો બંધ કરો, આની ઉપર જ એક એવો કોસ્ટ્યુમ આવશે. મારી વાત સાંભળો.
કરવા શું માંગે છે?
અરે એક મિનિટ માટે આવો, એક મિનિટ માટે. જો આ ચશ્મા કાઢી દો ખાલી. અરે ખાલી આંખો બંધ કરવી, બીજું કંઈ નથી. આંખો બંધ.
મેં મારા વાળ વાળ બધું વીખી નાખ્યું છે.
અરે અહીંયા કેટલી ટાલ છે.
જતા રહ્યા છે વાળ. કેમ? તારા જેવા લોકો જીવનમાં મળ્યા છે ને એટલા માટે.
આ પેટ પોતાનું ભાડે લીધું.
એ તને મારા પેટથી શું તકલીફ? ભાઈ, તું મને કપડાં આપને યાર. આ બધું તારી લવારી બંધ કર, ભાષણ બંધ કર.
બસ બસ, હવે પહેરો.
ખોટી ખોટી મારી 15 થી 20 મિનિટ બગાડી છે.
કઈ 15 8 મિનિટ થઈ છે ખાલી.
અને આ શું પહેરાવે છે ઓ?
એ ટી શર્ટ છે. અરે ટી શર્ટ છે, શાંતિ રાખો.
અરે પણ આવી રીતે કઈ છે આખી લાંબી?
અરે ફૂલ સ્લીવ છે.
શું કરે?
અરે બસ 2 મિનિટ પતવા જ આવ્યું સાહેબ.
શું કરે?
શાંતિ રાખો, શાંતિ, બસ 2 મિનિટ.
એ ધીમે બોલે, શાંતિ રાખ.
બસ આંખો બંધ રાખજો.
આ કેમાં હાથ નાખાવડા તે?
તું છે નથી એક મિનિટ,
અરે આ શું પહેરાવ્યું છે? મારો હાથ નથી નીકળ. અરે યાર, મારો હાથ, અરે મારો હાથ નથી નીકળતો, પણ શું
બસ બસ, ડન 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 ડન, બસ. અરે જો, અરે મારી વાત, ઉભા રહો, ઉભા રહો. જો મસ્ત રેડી થઈ ગયા તમે.
અરે આ શું પહેરાવ્યું છે તે? અરે આ કોઈ લેડીઝ નો ડ્રેસ છે, સાલા મૂર્ખ. આ તને કોણે કીધું કે આ જેન્ટ્સ નો ડ્રેસ છે?
મારી વાત, અલા આ તમારું જ છે.
અરે શું તમારું છે? બે હસીસ થઈ નથી નીકળતો અહીંયાથી.
અરે
આ નીકળ.
અરે સર મારી વાત,
તારા માણસને બોલાય ને, કપડા કાઢ મારા.
શું કપડા કાઢ. અરે હું radio mirchi આવું છું.
અરે આ ડ્રેસ કાઢ અહીંયાથી.
મારું, અરે મારું નામ છે આરજે, મારું નામ છે આરજે.
અરે સેના રેડિયો બે. અરે મારા કપડા કાઢ.
શું કપડા કાઢ યાર, હું આરજે મીત છું, તમારી સાથે Prank કરી રહ્યો છું, મસ્તી કરી રહ્યો છું.
અરે યાર,
મારી વાત સાંભળો, ત્યાં જો કેમેરા ચાલુ છે.
અરે
અલ્યા જલ્દી કેમેરા જુઓ, મારે મારી નાખશો. ત્યાં જો એક, આ બીજો.
અરે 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 પણ
હમણાં એક મિનિટ, અત્યાર સુધી તમે 250 રૂપિયા કહેતા હતા, હવે 500 પર આવી ગયા.
તમારે શું જોઈએ તમે ડિસાઈડ કરો. અરે તમને કીધું કે 250ની એક, 500ની બે.
ગાળ ક્યાં બોલો છો તમે? તમને કીધું
તમે યાર, તમને ખબર પડે ને, મગજ છે કે નથી તમારામાં?
તમે હું શાંતિથી, હું શાંત ગાળાગાળી કરે છે, શાંતિથી વાત કરું છું.
તમારા છે કે નથી કે છે તમારામાં?
તમે, હું એમ કહું છું કે આ એક લેવી છે મારે, તો તમે 250 રૂપિયામાં આપશો, બરાબર?
યાર, અરે બકા, તારામાં મગજ છે કે મોહનથાળ છે?
મારી વાત સાંભળો, તમે ટી શર્ટ વેચો છો આટલી, તમે કેમ શર્ટ પહેરી છે?
મારે તમને ટી શર્ટ નહીં આપવી, મૂકી દો.
અરે મૂકવાની વાત, તમે આટલી, મારી વાત તો સાંભળો.
મારે તમને આ ટી શર્ટ જ નથી આપવી, ચલો જવા દો. મારે તમને ટી શર્ટ નથી આપવી, તમે ના તો પાડી.
તમને નથી ગમતી?
અરે તમને ગમે એમાં કલર બતાવો ને, મને તો ગમે છે એટલે તો લગાવી છે.
અમને તો ગમે છે એટલે તો વેચવા રાખી છે.
તમને ગમે છે તો તમારે વેચવી કેમ છે? ગમવાની વાત જ નથી. આજે તમે અપના ટાઈમની વાત કરો છો ને, અપના ટાઈમ, એ ટાઈમ જ બંધ થઈ જશે, સમજ્યા?
બરોબર.
અરે ના આવે તો કઈ નહીં ભઈલા,
ટાઈમ કોનો બંધ થશે?
બંધ થઈ જશે. હા,
ભલે બંધ થાય.
ના આવે તો કઈ નહીં.
હે, કોઈનો ટાઈમ આવ્યો નથી ને કોઈનો ગયો નથી, સમજ્યા?
તમારે કયું પસંદ છે?
પૈસાની કમી નથી તો શું લેવા વેચો છો?
કમી નથી, વેચવી પડે ને.
પૈસાની કમી નથી, શું લેવા?
તમારા બુદ્ધિ છે કે નહીં? તમે ટી શર્ટ બતાવું, તમે ખોટી ખોટી છો. તમને સીધી રીતે ટી શર્ટ બતાવું છું.
તમે કીધું હા તો બતાવો.
ટી શર્ટ આના સિવાય આ આવશે તો તમે બીજું કેમ વાત કરો છો?
હા, સોરી, પૈસા, તમે કીધું પૈસાની કમી નથી,
હા, એ લેટેસ્ટ ફેશન છે એ તમને બતાવું છું.
એટલે તમે મને એવું કહેવા માંગો તમારે પૈસાની કમી નથી, તમારે જવું હોય જતા રહો.
અરે તમને કેટલી વાર સમજાવું કે આ પૈસાની કમી નથી, ટી શર્ટ છે.
સાંભળો, હે ઘરાક છે ને ભગવાન સમાન હોય, સમજ્યા?
શું છે, ધંધો કરવાની વસ્તુ નથી.
ધંધો ના કરવો હોય ને,
તમને હું સીધી રીતે શાંતિથી બતાવું છું.
તમારે ધંધો કરવો જ કે નહીં કરવો?
ધંધો કરવો છે એટલા માટે તમને બતાવું છું.
250, 300.
મફત
એટલે કેમ બીજા કસ્ટમરને બી આપી દેવાનું, તો એના પૈસા બી તમારે આપવા પડશે.
આપી દો ને.
250 કેમ એવું કેમ?
હા, જવા દો ને, જવા દો ને, બાળક છે, જવા દો ને. હા, એટલે તમે તમારા બાળકને ના આપો.
બાળક છે એટલે જો એ ખોટી વાત તમે નહીં કહો. તમારે ટી શર્ટ લેવી છે નથી લેવી એ વાત કરો ને તમે. હવે ત્યાંથી બતાવી, ત્યાંથી બતાવી, ત્યાંથી બતાવી, આટલી બધી મહેનત શેના માટે કરી છે તમારી પાસે?
ટી શર્ટ નથી લેવું, ટી શર્ટ નથી.
હું
હા,
છું તમે શું ટાઈમપાસ કરવા માટે આવ્યા છો? મજા આવે છે?
radio મિર્ચીમાંથી આરજે મીત છું, ત્યાં કેમેરા ચાલુ છે.
અરે યાર.
મસ્તી કરું તમે યાર.
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.